નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ બારસો વીસથી બારસો પિસ્તાલીસ, પાટડી બારસો વીસથી બારસો પચીસ, કલોલ બારસો ચાલીસથી બારસો ત્રેસઠ, કુકરવાડા બારસોથી બારસો ત્રેસઠ, ભિલોડા અગિયારસો પચાસથી અગિયારસો પંચાણું, વડગામ બારસો પંચાવનથી બારસો સાઠ, સમી બારસો પચીસથી બારસો પચાસ, ઈડર બારસો વીસથી બારસો છેતાલીસ, મોડાસા બારસોથી બારસો એકત્રીસ, માંડલ અગિયારસો એંસીથી બારસો એક, હિંમતનગર બારસો પાંત્રીસથી બારસો પંચાવન, ચોટાણા બારસો સત્તરથી બારસો સાડત્રીસ, અંજાર બારસો પચીસથી બારસો ચોસઠ, પાલનપુર બારસો ત્રીસથી બારસો પાસઠ, બહુચરાજી બારસો વીસથી બારસો છપ્પન, ડીસા બારસો ત્રેપનથી બારસો ત્રેસઠ, સિદ્ધપુર અગિયારસો બ્યાસીથી બારસો અડસઠ, ઢીમા બારસો ત્રીસથી બારસો સાઠ, ધાંગધ્રા બારસો સત્યાવીસથી બારસો અઠ્યાવીસ, હારીજ બારસો દસથી બારસો સિત્તેર, બાવડા બારસો વીસથી બારસો ચોપન, શિહોરી બારસોથી બારસો સત્તાવન, થરા બારસો દસથી બારસો બોતેર, ભુજ બારસોથી બારસો ત્રીસ, મહેસાણા અગિયારસો એંસીથી બારસો છાસઠ, ખેડબ્રહ્મા બારસો વીસથી બારસો ત્રીસ, ચાણસ્મા અગિયારસો બાવનથી બારસો સડસઠ, વડાલી બારસો વીસથી બારસો ઓગણત્રીસ, પિલુડા બારસો ચાલીસથી બારસો પાસઠ, ઇકબાલગઢ બારસો ચાલીસથી બારસો બેતાલીસ, માણસા બારસો ઓગણત્રીસથી બારસો ચુમ્મોતેર, રાહ બારસોથી બારસો વીસ, થરાદ બારસો પચીસથી બારસો સિત્તેર, હળવદ બારસો વીસથી બારસો તેતાલીસ, વાવ બારસોથી બારસો અઠ્ઠાવન, કડી બારસો વીસથી બારસો અઠ્ઠાવન, વિજાપુર બારસો વીસથી બારસો બોતેર, ગોઝારિયા બારસો ત્રીસથી બારસો સત્તાવન, વિરમગામ બારસો તેરથી બારસો ચોત્રીસ, તલોદ બારસો વીસથી બારસો પાસઠ, વિસનગર અગિયારસો એંસીથી બારસો પંચોતેર, વારાહી બારસો દસથી બારસો છવ્વીસ, ભાભર બારસો ત્રીસથી બારસો બોતેર, રાધનપુર બારસો વીસથી બારસો અડસઠ.